ડોગને એફએસએલ બેયને.
ભાવનગર જિલ્લામાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો. તળાજા તાલુકાના મથાવડા ગામમાં 60 વર્ષના વૃદ્ધ મહિલાની હત્યા કરવામાં આવી હોવાની બનાવ સામે આવ્યો હતો. રાજેબેન સોલંકી નામના વૃદ્ધ મહિલાના તેમના જ ઘરમાં કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરી હોવાનું જાણવા મળી રહ્યું હતું. બનાવના પગલે અલંગ મરીન પોલીસ પીઆઈ સહિતની ટીમ ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. વૃદ્ધ મહિલાની હત્યા કરનાર કોણ છે, શા માટે હત્યા કરી છે તે તમામ દિશા તરફ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે.
એટલે હું તરત મોઢું ધોયું, મોઢું ધોઈને મેં રામન ધોઈ હું હાલ તો મને હોકારો નહીં. એટલે હું તરત રામન ગાડીને ધોઈ.
પછી ન્યા પડ્યું હતું, તો આ લોકો એનો ઉપયોગ કર્યા લાવેલા હારે. ધાણા તોડેલ, ઓલી કોથળી તોડેલી. અહીંયા આ રૂમાલ ને ઓલું બધું. હા, એ તો પછી આ બધા આવ્યા હતા માણસો. આ જોયું ને એટલે રૂમાલ અડવા નથી દીધો.
પાછળ.
આ ઈ મોઢે બાંધેલું આપણે એમ તો કહું, અડધો કોથળી પડી છે, દાણા ઓલા પડ્યા. આ દંડી કોઈ નહોતો. આ અહીંયા છે.
કડિયું છે ને તાણી.
માથાના ભાગે ઈજા છે. કાનમાં લોહી તો.